ભાતના રસીયા મુઠીયા. આમ તો જૂના જમાનામાં જે લોકોએ આ વાનગી શોધી હશે એને વન પોટ મિલ જ કહેવાય અને એટલા બધા સરસ લાગે છે. આમ બધા એવું કહેતા હોય કે વધેલા ભાતના, પણ ઘણા લોકોના ઘરમાં સ્પેશિયલ આ ખાવા માટે ભાત વધારે બનાવવામાં આવે છે અને સાંજે આ વાનગી બનાવવામાં આવે છે. લગભગ ઘણા બધાના ઘરોમાં દાદી અને મમ્મીઓએ આ રેસીપી બનાવી જ હશે અને એમની પાસેથી આપણે લોકો શીખ્યા છીએ. તો શરૂ કરીએ સરસ મજાની એક રેસીપી. નમસ્તે મિત્રો, કેમ છો? Mayadeepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો. તમે મને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર પણ ફોલો કરી શકો છો. તો શરૂ કરીએ આજની સરસ મજાની રેસીપી. ભાતના રસીયા મુઠીયા બનાવવા માટે મેં લીલા મરચાં, આદું, લસણ લીધું છે. તમે ન ભાવતું હોય તો સ્કીપ પણ કરી શકો છો. મિક્સરમાં એને ક્રશ કરી લઈએ છીએ. સવારે થોડા ભાત મેં વધારે બનાવેલા. અમારા ઘરમાં આ રસિયા મુઠિયા બહુ ભાવે છે. ઘઉંના લોટ સાથે પણ ઘણા બનાવે છે. જુદા જુદા મિશ્રણથી લોકો બનાવતા હોય છે. મારા ઘરની જે રીત છે હું તમને શેર કરું છું. અડધો કપ ચણાનો કરકરો લોટ, અડધો કપ લીસો લોટ, હળદર, મરચું, મીઠું અને સંચળ પાવડર. અજમાને હાથથી મસળીને ઉમેરીએ છીએ. ત્યારબાદ થોડી હિંગ અને પાવડર શુગર. તમે ગોળ પણ ઉમેરી શકો છો, ન નાખવી હોય તો સ્કીપ કરી શકો છો. સરગવાનો પાવડર હેલ્થ માટે સારો, એટલે હું મારી દરેક વાનગીમાં આવી રીતે ઉમેરી જ દઉં છું. વાટેલો મસાલો, કોથમીર, થોડુંક તેલ ઉમેરીએ છીએ અને લગભગ વન ફોર ટીસ્પૂન જેટલો ઈનો ઉમેરીએ છીએ. હાથથી બરોબર મસળી લેવાનું છે. બરોબર ભાતને મિક્સ કરશો તો પાણીની લગભગ જરૂર નહીં પડે. બાઇન્ડિંગ બહુ સરસ આવી જાય છે અને જો તમને જરૂર પડે તો એક કે બે ચમચી જ પાણી ઉમેરવાનું, કારણ કે ભાતમાંથી પાણી છૂટતું હોય છે. પહેલાં તમે ઉમેરશો તો બંધાશે નહીં, તો મારે જરૂર નથી પડીને સરસ રીતે તમે જોઈ શકો છો કે આ લોટ જેવું થઈ ગયું છે. તેલ ઉમેરી ગ્રીસ કરીએ છીએ. આને વધારે સમય રેસ્ટ આપવાનો નથી, ઈનો ઉમેર્યો છે એટલે. હવે એક ડીશને તેલથી ગ્રીસ કરીને મુઠિયા જે ઓરિજિનલ સ્ટાઇલમાં દાદી બનાવતા કે મમ્મી બનાવે એ રીતના મેં આવી રીતે મુઠિયા વાળી લીધા છે. તમે ગોળ પણ વાળી શકો છો, ન ફાવે તો. ઘણા લોકો ગોળ વાળીને પણ બનાવતા હોય છે. તો આવી રીતે બધા મુઠિયા બનાવી લઈએ છીએ. હવે એક ખાયણીમાં બે કળી લસણ, થોડુંક મરચું એને ટીચી લઈને બાઉલમાં લઈ લઈએ છીએ. થોડુંક હળદર પાવડર, લાલ મરચું, ધાણા જીરું પાવડર, સરગવાનો પાવડર, મેથીનો મસાલો, આ બંને હું કાયમ ઉમેરું છું, હેલ્થ માટે સારું છે. મીઠું અને સંચળ પાવડર મુઠિયામાં પણ ઉમેરેલું, પણ આપણે જુદો જ્યારે વઘારીએ એનો આ મસાલો કરી રહ્યા છીએ.
અને જે ખાંડીમાં ખાંડેલું એમાં થોડુંક પાણી ઉમેરી અને આવી પેસ્ટ બનાવી લઈએ છીએ અને રેડી રાખીએ છીએ. કુકરમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લેવાનું છે. તમે તેલ વધારે પણ લઈ શકો છો. રાઈ ઉમેરીએ છીએ. રાઈ તતડે એટલે જીરું ઉમેરવાનું છે. ત્યારબાદ અજમો ફરીથી મસળીને લઈએ છીએ. થોડીક હિંગ ઉમેરીને જે પેસ્ટ તૈયાર કરેલી એને આપણે ઉમેરી દઈએ છીએ. ત્રણ કપ જેટલું મેં પાણી ઉમેર્યું છે. પાણીને બરોબર ઉકળવા દેવાનું છે, આ યાદ રાખવાનું. જો પાણી ઉકળશે નહીં ને તમે મુઠિયા ઉમેરશો તો મુઠિયા ભાગી જશે અથવા ચોંટી જશે અને ભૂકો થઈ જશે. થોડોક ગોળ ઉમેરીએ છીએ, ઓપ્શનલ છે. ગળ્યા અને ખાટા આ મુઠિયા બહુ સરસ લાગે છે.
અત્યારે કેરીની સિઝન છે એટલે ખટાશ તરીકે હું કેરીના ટુકડાનો ઉપયોગ કરું છું. એ ન હોય તો લીંબુ અથવા કોકમ કે કોકમના ફૂલ પણ તમે વાપરી શકો છો. હવે પાણી ઉકળી ગયું છે અને મુઠિયાને ઉમેરી દઈએ છે. ફક્ત બે જ સીટી લગાવવાની છે. બે સીટી પછી મેં ઢાંકણું ખોલી નાખ્યું છે અને જોઈ શકો છો કે એકદમ સરસ મજાના ચડી ગયા છે. થોડોક રસો અત્યારે તમને લાગશે, પણ પાંચ સાત મિનિટ પછી આ રસો જાડો થઈ જાય છે. આની સાથે તમારે કશું જ ખાવાની જરૂર ન પડે, ખાલી આ રસો અને મુઠિયા ખાઓ તો પણ પેટ ભરાઈ જતું હોય છે અને ટેસ્ટમાં બહુ સરસ લાગે છે. ડુંગળીનો વઘાર કરીને પણ તમે આ બનાવી શકો છો. હવે સરસ મજાનો ટેસ્ટ લાવવા માટે થોડીક કસૂરી મેથી ઉપરથી આપણે સ્પ્રિંકલ કરી દઈએ છીએ, જેથી એના ટેસ્ટમાં ચાર ચાંદ લાગી જશે. કોથમીર ઉમેરીને સર્વ કરીએ છીએ. તમે જોઈ શકો છો કે એકદમ સરસ થાય છે અને આ વન પોટ મિલ તૈયાર થઈ જાય છે સાંજનું. હવે તો ભાતની અંદર જાત જાતના વેજીટેબલ્સ ઉમેરીને પણ બનાવવામાં આવે છે. એટલે ટૂંકમાં તમે કોઈ પણ જાતનું ક્રિએશન કરીને આ રસિયા મુઠિયા બનાવી શકો છો. ટેસ્ટમાં સરસ લાગે છે, તમે ટ્રાય કરજો. વીડિયો જોઈ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Please like, share, subscribe, follow Mayadeepak twenty two. ફરીથી મળીશું રેસિપીના એક સરસ મજાના નવા પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy, take care, bye bye.